Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9. આજે 9 વાગે વ્લોગ સ્ટાર્ટ થાય છે. કામ કેટલું હતું ને તોય. ચાલો જો હું બતાવું. આજે તો છે ને આપણે ચણાના લોટની સેવ પાડી છે. જો આપણે બતાવું, જો કેટલી બધી સેવ કરી છે. આટલી સેવ પાડી છે. હજી મમરાનો ચેવડો બનાવવાનો. જો અહીંયા ચણાનો લોટ, ઘરના ચણા હોય એટલે મમ્મીએ દાળ બનાવી હતી અમે ગયા ત્યારે, એટલે મસ્ત મજાની દાળ બનાવે મમ્મી અને પછી એમાંથી અમે લોટ દળાવીએ, એટલે પછી કરીએ. ઘરની હોય એટલે આપણે ઘરનું ખાવા મળે ને, એમ કે ચોખ્ખું તેલ ને એવું બધું હોય એટલે ઘરે બનાવીએ તો સારું એમ. એટલે ચણાના લોટની આઈટમ ઘણી ખરી હોય ને અમે ઘરે જ બનાવતા હોય. તો અહીંયા શું ગદાધારી હનુમાનજી મહારાજની જય.
હવે ગદા ગમે છે.
ગદાધારી હનુમાનજી મહારાજની જય. ઉય. જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ કરો બેટા. જે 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 વાલા કરો દીકુ, જે જે વાલા કરો.
બસ મૂકી દો, જે જે કરો.
જે જે કરો મા દીકુ, જે જે કરો, જે જે કરો.
હા, જે જે. અરે વાહ, તું કાલે જે જે કરવા ગયો તો ત્યાં જે જે કર્યા તા તે.
હા, કે જે જે કરતો તો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ કરો દીકુ આમ. હર હર મહાદેવ હર કરો. લે,
રાધે રાધે.
જે જે કરો બેટા.
અરે અરે અરે, જે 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 કરાય.
જે જે માથું નમાવીને કરો.
સવારમાં જાગીને માત પિતાને પગે લગાય, એવું ગીત આવતું ને, આ વાત કદી ન ભૂલાય.
ઘરમાં.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
પ્રકૃતિમ પુરુષમ ચૈવમ વિદ્યનાદિ ઉભાવપી વિકારાંચ ગુણાંચૈવ વિધિ પ્રકૃતિ સંભવાન.
સરસ. જો અને અહીંયા જો એક પછી એક આવું બધું નીકળશે બહાર.
કો કો કો.
કુઠેક. આ ક્યાંથી આવ્યો ઝંડો?
ઈ તે દિવસ રામનવમી નહોતી, તે દિવસે અંદર પડે કોક દઈ ગયું છે, બધાને ઘરે ઘરે નાખી ગયા હતા અંદર.
હા, બરાબર.
એટલે રામનવમી દિવસે ઓલો કરવા બધાને ઘરે બાંધેલો હતો એટલે લાકડીમાં નાખીને.
હા હા, એટલે આ રામનવમી એ, આ રામનવમી એ ક્યાં હતું એવું હતું?
હા હા હા, હતું પણ હશે ને, પણ બધાને નીચે લગાવેલા હતા આપણા શારદાબાઈ નીચે, એટલે મને ખબર મેં એટલે દઈ ગયા છે.
ઠીક, એવું હતું એમ. હે કાનો
શારદાબાઈ લાકડી નાખીને લગાવ્યો હતો.
પ્રાશિવ,
થતું ને પણ તો એમ થાય ને એમ રામનું છે એટલે ભાજપ વાળા.
આ તો ભાજપનું છે, રામનું થોડું.
તો પણ નહીં, રામનું નથી, પણ ભાજપ વાળા થઈ ગયા હોય.
કાનો જો આમાં કાનૂન છે ને ફ્રૂટથી તુથર છે, એમાં જો અત્યારે દાડમ ભરી દીધા છે. કાનૂન ઈચ્છા થાય તો ખાહે, ભરીને રાખ્યા છે આપણે.
કાલ ખાતો હતો ને એટલે મેં લાઈ ભરી દઉં.
શું મમ્મી?
કાલ ખાતો હતો એ.
હા, એમ ખાય છે અને ઈચ્છા હોય ત્યારે.
એટલે હા, ઈચ્છા પડે તો જ ખાય.
મનનો મોરલો.
મનનો મોરલો જ છે. કોઈ પણ વસ્તુ મન હોય ને તો જ ખાય.
કા દીકુ? એ મનના મોરલા. મારે મનનો મોરલો છો તું. જો નાખ દીધું. સેજ જઈ તે આમ ઓલું છે, તરત ફટ દઈને ઘા આપો તો મોઢામાં ખાય છે. નથી ખાવું અત્યારે. જો ગજા આવી કે.
આ બંધ કરી દે, આ બંધ કરી દો. હાલો, ના બંધ કરું છું, બંધ કરી દે.
પ્રાશિવ કેમ?
તું ક્યાં ટાટા ગયો તો દીકુ?
પપ્પા ક્યાં ગયા મમ્મી? બહાર ગયા છે?
લગભગ કામથી કંઈક બહાર ગયા લાગે છે. આમ હું તો ઓલ બાજુ હતી ત્યાં ગયા છે એટલે ખબર નથી રહી.
બરાબર. જો પપ્પા આવી જાય ને પછી એનો સુવિચાર પણ આપણે લઈ લઈએ. અત્યારે તો નથી પપ્પા, આવે પછી લઈએ એમનો સુવિચાર. જો નાઈ ધોઈને મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. જો કેટલો મસ્ત મસ્ત રેડી થઈ ગયો, બાબલા જેવો.
બાબલો.
મમ્મી નકરું પાણીમાં જ પડ્યું રહેવું હોય હો, બહાર ન નીકળવું હોય.
ખબર છે, ગમે. અને આમ થપક કેવો કરે થઈ ગયા આખા.
હા, આપણને આખા પલાળી દે.
બહુ મજા કાંદી સારું ઉનાળો છે પાણી.
હે કાનો? જો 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 બગાસું આવ્યું. આ
તો જોઈ મારા. હા, સારું છે.
તો જો હવે પપ્પા આવી ગયા છે, એ ગયા હતા બહાર, તો આપણે હવે એમનો સુવિચાર પણ લઈ લઈએ. ચાલો તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પ્રાણ વગરનું શરીર, દાન વગરનું ધન અને ધર્મ વિનાનું ઘર શૂન્ય સમાન છે.
હા, હા, બરાબર છે. જો મમ્મી.
આજે મહાવીર જયંતિ છે, બધાને મારા તરફથી શુભકામનાઓ.
હા હા, હા, Okay, thank you પપ્પા.
મહાવીર જયંતિ છે ને આજ.
આજે મહાવીર જયંતિ.
હા, તે હશે.
પપ્પાનો સુવિચાર કેવો મસ્ત છે.
મસ્ત છે, સારા સુવિચાર આપે છે.
હા, પપ્પા મસ્ત સુવિચાર આપે છે.
તો પપ્પાને તો સારા સુવિચાર લાગે કે બેટા?
હે કાનુ? કાનુ, દાદા કેવા સુવિચાર આપે છે? જો હાથી હાથમાં લઈ લીધો. હાથી મેરે સાથી,
હે
ઓ હાથી ઓ મેરે સાથી.
કરું
એક જે છે ને બે રૂમની ચાદરો કાઢી છે, કાં ધોવા.
ગરમી થઈ ગઈ. આજે કીધું વિજય ધોઈ નાખી હારે.
આ ડોક્ટર બનશે મમ્મી, કિડની.
ડોક્ટર બનવાનું મારા દીકરાને?
પ્રાશિવ કિડનીનો ડોક્ટર બનશે.
ડોક્ટર બનીશ મારો દીકરો? શું કે મારો શું બનશે કા?
હે કાનું? ચાલો તો હવે આપણે તો મસ્ત મજાના છે ને બે રૂમની ચાદર ઉકાઢ નાખી છે, ઓશિકા તપવવા મૂકી દીધા. જો થઈ ગઈ ખાલી રૂમ, ચાદર કાઢી નાખીને એટલે. અને આ રૂમમાં તે એવું જ, આ રૂમમાં એવું જ છે. જો ખાલી કરી નાખી, ખાલી પ્રોટેક્ટર જ છે ને અહીંયા જો તપવવા મૂકી દીધા ઓશિકા ને એવું. અને સરગવો એ જ કન્ટિન્યુ તપે જ છે. આ બોટલ લઈ તે છાશ આવી હતી, આમાં બોટલમાં છાશ આવી હતી એટલે એને વોશ કરીને ઈ તપે છે. એ મસ્ત તપી જાય એટલે મૂકી દેવાય, એટલે બીજી વાર ગામડેથી છાશ આવે. જો અહીંયા બપોરની રસોઈની તૈયારી થઈ ગઈ છે ને આજે મમ્મી આપે છે મસ્ત મજાની એક રેસીપી સબ્જીની. તો કઈ સબ્જી છે ચાલો આપણે મમ્મીને જ પૂછી લઈએ. તો મમ્મી શેનું શાક બનાવવાનું છે આજે?
સૂકી મેથી. જો આવી.
જો આ બાફી નાખી, પલાળવાની પહેલા કે સીટી?
હમ. ના ના, એટલે બફાઈ જાય છે, 3 સીટી વગાડી.
કેટલી સીટી કરવાની? 3-4 સીટી વગાડીને એટલે જો આવી રીતે સૂકી મેથી બાફી નાખવાની.
હમ.
ચૈત્ર મહિનામાં કડવું સારું એટલે.
એટલે આમે સારું.
હા હા, તો જો મમ્મી અહીંયા જો તેલ મૂકી દીધું, સૂકી મેથીનું શાક કા મમ્મી?
એમાં, હા, એમાં લસણની ટુકડી.
આ કેટલી લસણની કટકી કરી?
6 ગણ લસણ.
6 કળીની. ઓકે ચાલો, જો તેલ ગરમ થઈ ગયું છે, ગયું લસણની કટકી. મમ્મી આ શાક કડવું ન લાગે તમને?
નહીં, પછી બફાઈ જાય ને પછી થોડીક પોતરી તોડી નાખવાની.
હા હા હા,
પછી આમ આમ કરો ને એટલે પોતરી આગળ આવી જાય, એટલે બહુ નથી કડવું લાગતું.
હા હા. જો આ લસણની કટકી નાખી દીધી છે મમ્મીએ, થોડીક સતળાઈ જાય એટલે પછી શું નાખશું મમ્મી?
પછી નાખું છું ને આ.
લસણ ખાંડેલું થોડુંક નાખવાનું, કારણ કે એમાં ખંડાઈ ગયેલું હોય ને એમ.
હા હા. હમ.
અને આમાં કટકી હોય, કટકી સારી લાગે ખાંડેલું, જેને જેવું ભાવે એવું કરી શકતા હોય કા મમ્મી?
એ બે ભાવતું હોય. હા હા. કટકી જેને ભાવતી હોય ને એને હારી એમ. ઘણા ન ભાવતું હોય આમ લસણ કટકી વાળું, આમ પીસેલું ભાવતું હોય એમ.
હા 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 હા, મને જ તે મમ્મી કટકી ન ભાવે, મોઢામાં આવે ને તો, અને પીસેલું હોય ને તો એ ભાવે પાછું એમ.
હા હા, એટલે ઘણા ન ભાવે.
તો જો મસ્ત મમ્મીએ નાખી દીધી લસણની ચટણી થોડીક નાખી, અને હવે નાખવાના છે ટમાટર.
ટામેટા.
રસાવાળું હોય આ શાક કે સૂકું હોય?
હા, રસાવાળું. રસાવાળું.
તો જો રસાવાળું આ શાક બનાવવાનું, રોટલા હારે ખાવાનું કે રોટલી હોય?
રોટલા હારે ખવાય.
હા
જેને રોટલો ભાવતો હોય ને રોટલા હારે ખાય.
બરાબર, હા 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 હા
રસાવાળું હોય ને એટલે. પણ મને તો આ રોટલી હારે ભાવે છે.
બરાબર. તો જો આપણા ઘરે બનશે રોટલી.
પપ્પાને પપ્પાને રોટલી હારે જ ભાવે છે એટલે.
સતળાઈ ગયું છે, હવે હું નાખવાનું? છાશ.
છાશ.
જો આ સતળાઈ ગયું છે ટામેટું અને લસણ, હવે મમ્મી છાશ નાખે છે.
તો તેલ છૂટું પડી ગયું હવે એટલે છે ને છાશ નાખી દેવાની.
હા, તેલ છૂટું પડી જાય એટલે છાશ નાખી દેવાની. કેટલીક નાખવાની અંદાજે? અંદાજે થોડીક નાખવાની, ખાટું મીઠું ભાવે એવી કા?
હા, એ થોડો ગોળ નાખી દેવાનો એટલે કડવું ન લાગે ને, છાશ આવે ને એટલે ખાટું મીઠું લાગે.
હા, જો મસ્ત તેલ છૂટું પડી ગયું કા મમ્મી?
એટલે હવે છે ને.
આવી રીતે ગરમ માં નાખીએ તો છાશ ફાટી જાય?
ના, ન ફાટે. થોડો ગોળ નાખી દઉં.
જો મમ્મી ગોળ લઈ આવ્યા. કેટલોક નાખો?
બે કાંગડી નાખી છે.
કેવડી બતાવો?
પૂરી જો ત્રણ નાખી.
ઓકે, એટલે કડવું ન લાગે.
હા, કડવું તો છાશ આવે એટલે ખાટું મીઠું લાગે ને આમ.
હા, ખાટું ને મીઠું. લો હવે ઉકળી જાય એટલે નાખી દેવાની મેથી.
એટલે પછી મેથી નાખી દેવાની.
ઓકે ચાલો તો બતાવું કા મમ્મી ઉકળી જાય પછી?
હા, હમણાં ઉકળી જશે.
જો હવે ઉકળવા આવ્યું છે, હવે મમ્મી નાખે છે નમક. જેના મીઠું ન હોય ને એને નાખવાનું થોડુંક વધારે.
બાફામાં થોડુંક બાફામાં નાખ્યું હતું.
જે કા મમ્મી?
થોડું બાફવામાં નાખ્યું હતું.
હા, બાફવામાં નાખ્યું, જેના મીઠું ન હોય એ વધારે નાખવાનું.
હા હા. થોડું ધનિયા પાવડર નાખી દેવી,
હા, થોડાક ધાણા જીરું, સેજ અમથી હળદર.
થોડીક હળદર. બસ, આ ઉકળી ગયું છે, હવે નાખી દઈએ
જો હવે ઉકળી ગયું છે મસ્ત મજાનું. હવે નાખી દેવાની છે સૂકી મેથી બાફેલી.
મેથી. મેથી.
કા આ મમ્મી ને પપ્પા બહુ બનાવીને ખાતા હોય, મને તો કડવું લાગે એટલે હું ન ખાવ, પણ આ મમ્મી ને પપ્પાને બહુ ભાવે. કા મમ્મી?
પપ્પાને ભાવે છે એટલે કરું, એકલું ભાવે એકલા થોડું.
હા, એટલે જ ને, મમ્મી ને પપ્પા બેયને ભાવે એટલે બે ખાય એટલે વાંધો ન આવે.
હા,
નહીતર એકલા એકલા હાટું મમ્મી ક્યાંક મને આવે કંટાળો, એક હાટું હું કરવું કા તમને કંટાળો આવે એટલે, નહીતર હું તો કરી દઉં એવું.
પછી એકલા હાટું ખાતું જ મજા આવે. ના ના, એટલે એવું નહીં, પછી એકલા હાટું ખાવું એમ થાય, એવું કંટાળો ન આવે, રસોઈ બનાવવાનો કંટાળો ન આવે.
હું ન્યા એમાં હું ન્યા ભાવતું હોય તો ખવાય જ તેને, કોક ન ખાતું હોય તો આપણે ન ખાવું એવું ન હોય.
પણ પછી એક હાટું હું ધમાલ કરી એમ, બધા ખાતા હોય ધારે ગમે એવું એમ તો એવું
જો જો તેવું ભાવે ને એટલે કરીને ખાઈ લેવું, એક હોવી બે હોવી ખાઈ લેવાનું. બીજું હું બીજા ન ભાવતું હોય પછી આપણે ખાઈ લેવાનું. તો મમ્મીને એવું થાય કે બધા ખાય તો જ હું ખાવ, એવું છે મમ્મીનું કામ. <laughs> કા મમ્મી?
બધા ખાતા મજા આવે હારે હારે એમ, એટલે એવું નહીં.
એવું કાંઈ નહીં, મજાનું ન હોય આપણને, પછી બીજા ન ભાવતું હોય ને આપણને ભાવતું હોય કરીને ખાઈ લેવાય ને, એમાં હું ન્યા. જો મસ્ત રેડી થઈ ગયું. કા મમ્મી? ઉકળવા દેવાનું હજી થોડુંક સેજ અમથું જાડું થવા દેવું પડશે.
હા, થોડુંક ઓછું જાડું થાય ને, છાશ ઓલી છે ને નાખી છે ને પાણીનું, જાડો રસો થાય ને થોડો,
હા હા હા. તો જો મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે આપણું મેથીનું.
રહેવા દેવાનું.
જો કોને કોને સૂકી મેથીનું શાક ભાવે છે ને કોણ કોણ બનાવે છે એ કહેજો મને, તો મને ખબર પડે કે બધા બનાવે છે ને ખાય છે. મેં તો હું સાસરે અહીંયા આવી ને પછી પેલું વહેલું મેં મેથીનું શાક જોયું. અમારા ઘરે કોઈ ખાતું નથી એટલે અમારા ઘરે બનતુંય નથી. અહીંયા આવીને પછી મમ્મી બનાવતા હતા, મેં કીધું ઓહો મેથીનું શાક? કે હા, એ કે મને ને પપ્પાને બહુ ભાવે, હાર્દિકને ને મને બેને ન ભાવે એટલે બપોરે કરી નાખે એટલે મમ્મી ને પપ્પા બી ખાઈ શકે. તો ચાલો હવે બપોરનું જમવા માટે બધા. જો અહીંયા વાગી ગયા છે 5 અને મમ્મી છે ને અહીંયા બોક્સમાં બેઠા બેઠા કંઈક એને ઇનર કંઈક મોટું પડે છે ને તો પ્લેટ મારે.
લાવો.
જો અંધારું બહુ આવે કા મમ્મી? આમ પ્રકાશ સામે આવે ને એટલે. અને કાનો જો એકલો એકલો રમે હો ને. કા મમ્મી હેરાન કરે છે તમને?
ક્યારનો ક્યારનો રમે છે,
હું ક્યારની એડિટિંગ કરતી હતી ને તમારો દીકરો જો અહીંયા એકલો એકલો રમેશ માર બાવલ્યો.
ક્યારનો એકલો રમે
Go ગો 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 માર દીકરો, એ માર બાવ બિચારો રેમા કરે કા મમ્મી?
હે? ગો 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 ગો. ક્યારનો રમે છે આજ તો તું જો ને, રમાત કરતો દાદા ઘડીક રમાડ્યો, પછી પપ્પા હુઈ ગયા, પછી ક્યારનો રમે છે
હા જો જો માર શોકલું બાવ, હું જોવેશ માર બાવલું?
જોવે બધું.
બે બોલ લઈને રેમા કરે કા મમ્મી? બેઠો બેઠો ને ક્યારેક ઊભો થાય ને ઘડીક ઊભો થાય ને ઘડીક.
રમે જોયા કરે બધું.
જો અહીંયા પાછળ પોપડો છે ને એ બહુ મસ્ત ક્લીન કરી નાખ્યો છે.
આજે ઓલા છોકરા રમતા ને છોકરા રમતા હોય ને જો
અહીંયા પેલા બધું બહુ હતું કા મમ્મી?
હા કરતો પણ કેસ
હું દીકુ હું કે લે તું કઈ કેવા માંગે છો? અમાર પ્રાશિવની વાતો હવે રમૂજી ચાલુ કા મમ્મી?
ચાલ એ બોલવા છે કે તું જોજે કેટલી વાર વાર.
બહુ બોલશે આ ઘૂઘર માળિયો.
ગાય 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 ગાય, અર અર અર.
ગા ગા.
માં કાનુડો ગાય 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 કે ગાય ગાય ક્યાં આવી? જો ગાય ગાય આવી. ગાય કુકુ
ગુગી બોલે, કુકુન બોલે, આવ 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 કે.
ડોગીને બોલાવો, ડોગી. હે હું કાનુ વાગે ઈ આમ જો હાથે કરી નાના રે આમાં માથું પટકાડવું છે. અંજો અંજો
એવું ના બેટા, મોટા ગઈ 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 ગઈ.
ગઈ ગઈ ગયું. જીભ વેલી આવશે ખું મમ્મી પગ પેલા.
પગ પગ પેલા જીભાવી જવાની.
હે દીકો જો કબુઈડું લે ગુગુ.
ગો ગઈ
આમ જો તો ઊંચો થઈ થઈને જો નીચે.
ગો
હા ગયું,
ગો
કેમ ગયું કબુ? જો આપણે તો મસ્ત કપડા સંકેલતા હતા, કપડા સંકેલાઈ ગયા અને જો બનાવ્યો છે મમરાનો ચેવડો. જો બતાવું, જોતા જો મમરાનો ચેવડો બની ગયો છે. પ્રાશિવ માટે છે ને હળદર ને મીઠાવાળા મમરા ખાલી રાખ્યા જો આટલા. અને બનાવવાનું છે આજે ભરેલા રીંગણા બટાકાનું શાક. જો રેડી છે. અને અહીંયા આપણે લોટ પણ બંધાઈ ગયો છે. હવે આપણે ખાલી શાક વઘારવાનું છે. પછી શાક વઘારી નાખીએ ને પછી મોડેકથી કરશું આપણે રોટલી. અને કાનૂન બા એઝ it is એનું રમવાનું, મમ્મી એનું કામ કરે, કાનુ એનું રમવાનું કામ કરે.
ગો ગો.
તો ચાલો હવે બંને રૂમની અંદર ચાદર ને એવું પાથરવું છે, એ એક કામ પતાવી દઈએ, પછી મળીએ. જો હાર્દિક આવી ગયા ઓફિસેથી, વાગી ગયા છે જોવો 7:30, 7:30 આવ્યા, પહોંચ્યા ઘરે. ટ્રાફિક કેવું હાર્દિક કે નથી અત્યારે બહુ હતું?
ટ્રાફિક તો હોય જ ને, સુરતમાં તો ટ્રાફિક ન હોય તો એવું બને નહીં આવા ટાઈમે.
અને કાલે કાનૂએ કેવું કર્યું એ તો કયો, બધાને સમજાવો કે કેવું કર્યું તમારા દીકરાએ.
કાલે સિંગ ભજીયા ખાવાનું ચાલુ કર્યા, મતલબમાં ચાલુ કર્યા નહોતા,
હજી લાવ્યા, જોઈ ગયો ખાલી,
તે ખાલી જોઈ ગયો તો 15 મિનિટ ખાવા ન દીધા.
હજી તો કાંઈ નહીં ખાવા દે હાર્દિક તમને પેકેટ.
પછી તો હોલમાં આવીને ખાવા પડ્યા, એવું થયું.
કેવું કર્યું કા? પણ જેવો અવાજ આવે ને હાર્દિક ખોલે ખખડે નો અવાજ આવે ને ત્યાં પગી જાય, એને જોતા જ હોય કા
હા, ખાવા હોય ખાવાય નહીં, કેમ કે તીખા બહુ હોય, એટલે એ તો ખાઈ ન કે.
તીખા બહુ હોય. હા
બહુ પડે પાછો યાર.
હા,
કોઈ ખાતું હોય ને, કોઈ ખાતું હોય ને તો કેવું મોઢું આમ આમ કરે, જોયા રાખે, આમ જોવે પાછો.
હા, એવું જ કરે છે. હા હા હા.
પછી હોલમાં આવવું પડ્યું.
પછી મમ્મી હોલમાં આવીને હાર્દિકે ખાધું કા?
થમ્સઅપ પીવી હતી, પણ પછી તો ઠંડી હતી નહીં, એટલે પછી રહેવા દીધું.
હા,
મેં કીધું આ પેલા ખાઈ લો ને, આ ખાવા નહીં મળે.
એટલે છે ને એક વાગ્યા સુધી જાગતો હતો, 1 વાગ્યા સુધી કન્ટિન્યુ જાગ્યો ને ત્યાં હાર્દિકને હેરાન હેરાન કરી મૂક્યા. એમાં એવું થયું, મમ્મી 11 વાગે આવ્યા, મમ્મી કહે કે આનું લઈ જાઓ. મેં મમ્મીને એમ કીધું હજી જાગ્યો છે, 7:30 જેવું એ જાગ્યો હતો, એટલે ઊંઘ થઈ ગઈ હતી ને એટલે એ હુવાનો દતો જ નહીં. તમને ઊંઘ આવતી હોય ને તો તમે સૂઈ જાઓ, હું એને અહીંયા રાખું છું એમ. તો હું રાખતી હતી. તો અમે બે હતા રૂમમાં ને કાનો હતો, તે હાર્દિકને તો ગોળ ગોળ ફેરવી ફેરવીને તે હેરાન હેરાન કરી. ચાલો જમી લઈએ. તમને આગળ બતાવ્યું ઈ જ છે, ભરેલા રીંગણા બટાકાનું શાક ને રોટલી, બીજું કાંઈ નવીન તો છે નહીં. તો ચાલો જમીને પાછા મળીએ.
તને આવું ગમે?
અને જો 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 દીદી આવી. દીદી ક્યાં આવી?
દીદી ક્યાં છે?
કાનો જો.
છે, છે, છે.
યા યા યા, જો આમાં દીદી આવી.
એ ક્યાં છે? તમે જોવો પેલા.
જો ક્યાં આવી દીદી? જો
ક્યાં છે પ્રાશિવ? ક્યાં છે પ્રાશિવ?
લે, ક્યાં છે દીદી?
ક્યાં છે પ્રાશિવ? ક્યાં છે કે તો ભાઈ, ભાઈ કે તો કરે છો?
પ્રાંસી, પ્રાંસી, એ પ્રાંસી,
પ્રાશિવ આવ્યો, પ્રાશિવ આવ્યો. પ્રાશિવ શું કરે છો કે તો દીકા, શું કરે છો?
ઢીંગો શું કરે છે? ઢીંગો, એ ઢીંગો, તું શેનાથી રમે દીકુ?
બાઉ છે કે મારી પાસે બાઉ
એ મુંડુ દીકુ.
કે તો બાઉ છે મારી પાસે કે. પ્રાશિવ શું કરે છે?
પ્રાશિવ જો અહીંયા રમે છે. જો જો રોવાનું કામ કરે છે.
હાલો હાલો
જો જો બા આવ્યા ને એટલે લાડ કરશે હવે.
હા હા લાય ચલો ચલો લાય ફોટા લાવે છે.
અચ્છા,
અને જો ટકો ટકો થઈ ગયો, જો દીદીને ટકો ટકો થઈ ગયો, જો ટકો થઈ ગયો. વાળ કેમ ગયા દીકુ?
ક્યાં ગયા હેર આપડા?
હે કાનો, હેર કેમ ગયા દીકુ? અત્યારે કેવું વેધર છે ત્યાં?
વેધર તો હજી ઠંડુ જ છે.
તો જો દીદીનો ફોન આવ્યો તો આપણે બધા મસ્ત મજાની વાતો કરી લીધી. મમ્મી તમે કરી વાતો?
કરવી જ પડે ને, કરી લીધી વાતો દીધી બચ્ચા
તમારી દીકરી હતી તો મજા આવી ગઈ? ઢીંગુની મજા આવે કા?
બધી કરી દીધી ટકલાની માથે મુંડો.
<laughs> ટકલી મુંડી. હાર્દિક તો એને મલિંગો કે, વાળ હતા ને તે કે એ મલિંગા. મેં કીધું હવે મલિંગો નથી રહ્યો, ટકલો થઈ ગયો.
કીધું મેં કીધું આ ટકો કરી સારી લાગતી, મોઢું અલગ લાગે છે કે છોકરો લાગે.
એ છોકરો લાગે. હા, એ તો વાળ મોટામાં આપણે જોયું હોય ને એટલે.
ને અમારે હા, મેં અમારા પ્રાચીને કહું કેમ કે તમારે છોકરી છે? હું કહું ના, અમારે છોકરો છે.
<laughs> હાર્દિક પ્રાશિવને એમ કે છોકરી છે. હા, તમને છોકરી જેવો લાગે હાર્દિક કે હમણાં.
નાના છોકરા હોય ને, છોકરી હોય કે છોકરો, બધા હરખા જેવા લાગે. કોક છોકરી લાગે, કોક છોકરો હોય તો છોકરી લાગે ને છોકરી હોય તો છોકરો લાગે એમ.
હા હા, એવું જ થાય, એવું જ થાય. હા, ઢીંગુ કેમ છોકરા જેવી લાગે એમ જેમ
હમ.
ફેસ એવો લાગે ને એટલે આમ.
ફેસ એનો ગોળિયો છે કે નહીં, અને આમાંય તે ટકો કરાવે ને વાળ ટૂંકા મોટા હોય ને તો વર્તાઈ જાય છોકરી જ છે.
હા હા હા
હવે ટૂંકા વાળ હોય ને તો વર્તાય નહીં કોણ છે, છોકરો કે છોકરી એમ.
એટલે એવું થાય. જો આપણે વાતો કરી લીધી ઢીંગુજી હારે, દીદી હારે, તો હવે વાગી ગયા છે 9 ને હવે આપણે વિડીયોનો એન્ડ પણ કરી દઈએ. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.